Chhotaudepur જિલ્લામાંથી બેફામ ચોરાતી રેતી ચેકપોસ્ટ પસાર કરી જિલ્લામાં જતી હોવાની ચર્ચા, વીડિયો થયો વાયરલ. Chhotaudepur જિલ્લામાં રેતી ચોરો દ્વારા ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ બેફામ ચાલતી હોય તેવા દ્રશ્ય અવારનવાર જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જ્યાં લીઝ ફાળવેલ નથી તેવા અનેકો વિસ્તારોમાંથી પણ રેતી ખનન થઈ રહ્યું છે, પરંતુ તંત્ર આંખ આળા કાન કરી સબ સલામતીની વાતો કરતું હોય તેમ લાગી રહ્યું છે અને રેતી માફિયાઓ બેફામ રેતી ખનન કરી રહ્યા છે. જિલ્લાની ચારે બાજુ પૂરજોશમાં રાત્રિ દરમિયાન રેતી ખનન પ્રવૃત્તિ ચાલતી હોય, જે સવારમાં નદી તથા કોતરોમાં પડેલા ટ્રેક્ટર તથા હિટાચી મશીનોના પેંડાના નિશાન ઉપરથી પણ સાબિત થઈ શકે છે. જ્યારે Chhotaudepur જિલ્લામાંથી દાહોદ તરફ કેવડી ખાતેથી રેતી ભરેલા ટ્રેક્ટરો ચેકપોસ્ટ ઉપરથી પસાર થતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Chhotaudepur જિલ્લામાં 6 તાલુકાઓમાંથી ઓરસંગ નદી સાથે કુલ 7 જેટલી નદીઓ આવેલ છે, જેમાં બેફામ રીતે ખનન પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતના ચાલતી હોય તેવા ઘણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં લીઝો ફાળવેલ ન હોય ત્યાં પણ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. દિવસ આથમતાની સાથે જ રેતી માફિયાઓનો ઉદય થતો હોય છે. જ્યાં તંત્ર ઘસઘસાટ નિંદ્રામાં હોય તેવા સમયે ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરતા રેતી માફિયા પોતાનો ધંધો કરી રવાના થઈ જતા હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે નદીમાં ટ્રેક્ટરના પેંડાના નિશાન તથા રેતીનો જથ્થો રીતસર ખોદેલો જોવા મળતો હોય તે કોણ ખોદી ગયું? પરંતુ આ અંગે વર્ષોથી કોઈ પગલાં ભરાતા નથી અને રેતીનો કાળો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે. Chhotaudepur તાલુકાના ગુંદિયા, મહુડા, ગુડા, અસલીપુર, વચલીભીત, ડોંગરભીત જેવા ગામોમાં નદીમાં ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવતું હોવાની પ્રજા ફરિયાદ કરી રહી છે. ઓરસંગ નદીમાં આવેલી રેતીની લીઝો જે કાયદેસર આપવામાં આવી છે, જેનાથી સરકારને રોયલ્ટીની આવક ઊભી થાય તે સારી વાત છે, પરંતુ ચાલતી ચર્ચાઓ પ્રમાણે કાયદેસરની લીઝોની આસપાસ અમુક જગ્યાએ ગેરકાયદેસર પણ ઘણું રેતી ખનન થઈ રહ્યું છે. માપણી કરવામાં આવે તો ઘણું બધું બહાર નીકળે તેમ છે. Chhotaudepur જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં હવે વધારે રેતીનો જથ્થો રહ્યો નથી, માત્ર પથ્થર અને કાંકરા જોવા મળી રહ્યા છે. જ્યાં લીઝો આવેલ છે ત્યાં તો ઠીક, પરંતુ જ્યાં લીઝ આવેલી નથી ત્યાં પણ રેતી રહી નથી, જે બે નંબરી રેતી માફિયાઓને આભારી છે. પરંતુ જિલ્લાની આગેવાની કરતાઓ પણ આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિને આજ દિન સુધી અટકાવી શક્યા નથી. જ્યારે સામાન્ય પ્રજા હવે કંટાળી ગઈ છે. ગ્રામીણ વિસ્તારોમાંથી થતી રેતી ચોરીની ગ્રામીણ પ્રજા પણ થાકી ગઈ છે. હવે જ્યારે બેફામ રીતે ખનન પ્રવૃત્તિ કરી રેતીના ટ્રેક્ટરો પસાર થતા હોય તેવા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિના કારણે Chhotaudepur નગરને જોડતા બંને બ્રિજના પાયા દેખાઈ રહ્યા છે.
જ્યારે ભારે ભરખમ વાહનો પસાર થાય ત્યારે કંપન ઉત્પન્ન થાય છે. બ્રિજના 20 ફૂટ સુધીના પાયા જોવા મળી રહ્યા છે, જે આવનાર દિવસોમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદારી કોની તે એક મોટો પ્રશ્ન થઈ પડ્યો છે. બેફામ રેતી ખનન થઈ જવાના કારણે Chhotaudepur ની નદીઓની શોભા છીનવાઈ ગઈ છે. તંત્ર બાબતે મૌન છે એ તો એક નવાઈભરી વાત છે. Chhotaudepur તાલુકાના ગુંદિયા મવડા ગામના વતની અને આર્મી જવાન સુખરામભાઈ ગોવિંદભાઈ રાઠવાએ જણાવ્યું કે અમારા ગામ ગુંદિયા મવડા તથા ગુડા, અલસીપુર, વચલીભીટ, ડુંગરભીત જેવા ગામોમાંથી બેફામ ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ થઈ રહી છે, જે ખોટી બાબત છે. અમે કેવડી તરફથી હાઈવે પરથી આવતા હોય ત્યાં ચેકપોસ્ટ ઉપર પૂછતા જણાવ્યું હતું કે ચેકપોસ્ટના કર્મીઓએ કોઈ જવાબ આપવાનો ઇનકાર કર્યો. આ રેતી ખનન પ્રવૃત્તિઓના કારણે નદીઓમાં રેતીના સ્તર ઘટી ગયા છે. હવે આવનાર સમયમાં રેતી ખતમ થઈ જતા પાણીની ઘણી મોટી મુશ્કેલીઓ ઊભી થાય તેવી શક્યતાઓ જણાય છે.